જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાય માતા આરામ કરી રહ્યા છે એસો આરામથી, અને નંદી મહારાજ આંટા મારી રહ્યા છે. સૌ પોતપોતાની રીતે એ લહેરથી ઊંઘી રહ્યા છે. આજના સાનિધ્યમાં પ્રકૃતિની ગોદમાં લીલાવતી, કંસન, ગંગા, ગોરલ, બાવળી સૌ સૌની રીતે એસો આરામ કરી રહ્યા છે. બાવળી ભંગીની અમારે નંદી મહારાજને આજ ઘર યાદ આવી ગયા છે એટલે એ ભાગતા થાય છે. બસું છે તેના હેતુથી આજ કંઈક એને યાદ આવી ગયું છે કે ઘર દીહના જ ભાગતા થાય છે. ગોરલ બેઠી છે. લીલાવતી ઊભી થઈ ગઈ. નંદી મહારાજ ભાગતા થાય એના હેતુથી. તો ઘર બહુ દૂર છે એટલે નંદી મહારાજને એકલા જવા દેવા જોખમવાળું છે. આ અમારી રૂઢિ પરંપરા અનુસાર એકદમ આરામ અને અનુકૂળ વાતાવરણ તેમના હેતુથી પોતપોતાની રીતે સમૂહમાં સૌ આરામ કરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય હો.